નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના હાટકેશ્વર નજીક ગઈકાલ રાતથી રસ્તા પર પાર્ક થયેલી એક કારમાંથી એક પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. ઘટનાની જાણ થતાં ખોખરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, તપાસ શરૂ કરી હતી. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મૃતકનું નામ અભિષેક શર્મા હોવાનું અને તે આદિત્ય બિરલા કેપિટલમાં એજન્સી પાર્ટનર તરીકે નોકરી કરતો હોવાનું તેમજ મણિનગર વિસ્તારમાં આવેલા નંદનનગરમાં રહેતો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની અંગેની મળતી માહિતી અનુસાર હાટકેશ્વર નજીક ભાઈપુરા વિસ્તારમાં રસ્તા પર પાર્ક કરેલી એમએસ કારમાંથી પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો. કારમાં એક બેગ પણ મળી હતી, જેમાં રહેલા ડોક્યુમેન્ટ આધારે યુવકની ઓળખાણ થઈ હતી. જો કે મિત્રો, ઘટનાની જાણ થતાં ખોખરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ યુવકે આત્મહત્યા કરી છે કે કોઈ હત્યાની હત્યા કરી છે કે પછી કુદરતી રીતે મૃત્યુ થયું છે એ કારણ જાણવા માટે તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અમારી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.